આઈપીએલ બે હજાર ચોવીસની રમાયેલી KolkattaKnightRiders અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચેની ફાઇનલ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે આઈપીએલ બે હજાર ચોવીસનું ટાઇટલ જીતી લીધું છે. ટીમે ફાઇનલ મેચમાં સનરાઇઝ હૈદરાબાદને આઠ વિકેટે હરાવ્યું હતું. કોલકાતાની ટીમ આ લીગમાં ત્રીજી વખત ચેમ્પિયન બની છે. ટીમે દસ વર્ષ બાદ ફરીથી આ ખિતાબ જીત્યો છે. છેલ્લે કોલકાતા બે હજાર ચૌદમાં ચેમ્પિયન બન્યું હતું. રવિવારે ચેપોક મેદાન પર હૈદરાબાદે ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું, પરંતુ કોલકાતા નાઇટ રાઇડર્સના બોલરો સામે હૈદરાબાદના બેટરો ઘૂંટણિયે પડી ગયા હતા અને એક બાદ એક વિકેટ પડવા લાગી હતી. ફાઇનલ મેચમાં હૈદરાબાદ કંઈ ખાસ સ્કોર બનાવી શકી ન હતી અને અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો તેર રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. વળતા જવાબમાં કોલકાતાએ એકસો ચૌદ રનનો ટાર્ગેટ આસાનીથી દસ પોઈન્ટ ત્રણ ઓવરમાં બે વિકેટે ચેઝ કરી લીધો હતો. કોલકાતા તરફથી સૌથી વધુ રન વેંકટેશ અય્યરે છવ્વીસ બોલમાં બાવન રનની અણનમ ઇનિંગ રમી હતી. તેના સિવાય બોલિંગમાં આંદ્રે રસલે ત્રણ વિકેટ ઝડપી લીધી હતી. કોલકાતા નાઇટ રાઇડર્સના માલિક Shahrukhkhan પણ પરિવાર સાથે મેચ જોવા હાજર રહ્યા હતા. તે સિવાય બોલિવૂડના અભિનેતા સહિત અભિનેત્રીઓ પણ સ્ટેડિયમમાં જોવા મળી હતી.